ગંભીરા બ્રિજની. વડોદરાનો ક્ષતિગ્રસ્ત ગંભીરા બ્રિજ ફરીથી શરૂ થશે. સ્ટીલ બ્રિજ તથા જરૂરી સમારકામ કરવામાં આવશે. સ્ટીલ બ્રિજની વૈકલ્પિક વ્યવસ્થાથી વાહન વ્યવહાર શરૂ કરાશે. હાલમાં નવીન પુલની 22% કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. તો જે રીતે ગંભીરા બ્રિજનો ગંભીર અકસ્માત સર્જાણો હતો અને તંત્ર તે સમયે દોડતું થયું હતું, તેમાં લોકોના જીવ પણ આ અકસ્માતમાં ગયા હતા. ત્યારે બ્રિજને ફરીથી શરૂ કરવામાં આવશે. સ્ટીલ બ્રિજ તથા જરૂરી સમારકામ તેમાં કરવામાં આવશે. સ્ટીલ બ્રિજની વૈકલ્પિક વ્યવસ્થાથી વાહન વ્યવહાર શરૂ કરાશે. તો હાલમાં નવીન પુલની 22% કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવી છે. ક્ષતિગ્રસ્ત ગંભીરા બ્રિજને ફરી શરૂ કરવામાં આવશે, જેમાં સ્ટીલ બ્રિજ તથા જરૂરી સમારકામ તેમાં કરવામાં આવશે. સ્ટીલ બ્રિજની વૈકલ્પિક વ્યવસ્થાથી વાહન વ્યવહાર શરૂ કરાશે. તો હાલમાં નવીન પુલની 22% જેટલી કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તો ગંભીરા બ્રિજની જે ગંભીર દુર્ઘટના છે તે સર્જાઈ હતી અને તેમાં જે એક ટ્રક છે તે પણ ઘણા દિવસો સુધી ત્યાં ફસાયેલો રહ્યો, ત્યારબાદ તેને અલગ જ ટેકનિકથી કાઢવામાં આવ્યો. પરંતુ આ ગંભીર જે અકસ્માત વહેલી સવારે સર્જાણો હતો તેમાં અનેક લોકોએ પોતાના જીવ છે તે પણ ગુમાવ્યા હતા. લોકોના દ્વારા રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું અને ઘણા બધા દિવસો બાદ કેટલીક એવી લાશ તો હતી જે ઘણા દિવસો બાદ તેમાંથી મળી આવી હતી, કારણ કે રેસ્ક્યુ કરવામાં પણ ભારે તકલીફનો સામનો કરવામાં આવ્યો હતો, કારણ કે જે ટેન્કર અંદર પડ્યું હતું તેમાં પણ જે એસિડ હતું અને એ કેમિકલના કારણે પણ ત્યાં સર્ચ કરવામાં ભારે તકલીફ છે તે જવાનોને પડી રહી હતી. તો સ્થાનિકો પણ આ સમયે દોડી આવ્યા હતા તાબડતોબ, ત્યારબાદ મંત્રીઓ પણ દોડી આવ્યા હતા, પરંતુ તે સમયે આ ઘટના છે તે ઘટી ગઈ હતી. ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું. અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં જેટલા પણ જર્જરિત બ્રિજો હતા તે જર્જરિત બ્રિજોને સમારકામ તે સમયે પણ હાથ ધરવામાં આવ્યું. તો આ રીતે જે રેસ્ક્યુ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું હતું. તો વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, ક્ષતિગ્રસ્ત બ્રિજ ગંભીરાનો હતો, તેને ફરીથી શરૂ કરવામાં આવશે, શું વિગતો?
જે ગંભીરા બ્રિજ ધરાશાયી થયો હતો તે બ્રિજ સ્ટીલ બ્રિજ અને જરૂરી સમારકામ હાથ ધરીને ફરીથી એકવાર રીઓપન કરવા માટેની કવાયત જે છે તે હાથ ધરાઈ છે, કારણ કે ક્ષતિગ્રસ્ત પુલનું વિસ્તૃત નિરીક્ષણ અને પરીક્ષણ હાથ ધરીને સ્ટીલ બ્રિજની વૈકલ્પિક વ્યવસ્થા જે છે તે વાહનો માટે પુનઃસ્થાપિત કરાશે. કારણ કે હાલ ઘણું જે ત્યાંના લોકો છે તેને ફરીને જવું પડે છે, દૂર જવું પડે છે અને તેના કારણે મુશ્કેલી થઈ રહી છે. હાલ ગંભીરા બ્રિજની સાથે રહેલો નવીન જે બની રહ્યો છે તેની કામગીરી માત્ર 22% પૂર્ણ થઈ છે અને તેને પૂર્ણ થતા હજી પણ સમય લાગશે, પરંતુ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે જે ગંભીરા બ્રિજ છે તેનો સમારકામ કરીને તેની અંદર જે વૈકલ્પિક સ્ટીલ બ્રિજની વૈકલ્પિક વ્યવસ્થા કરીને તેને ફરીથી શરૂ કરવા માટેનો રાજ્ય સરકારે નિર્ણય લીધો છે.
આભાર નિકુંજ, માહિતી બદલ.